નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ બી બહુ ઇન્ટરેસ્ટિંગ રહ્યું. આજે જે રેડ કેન્ડલ અમુક ક્રિએટ થઈ હતી એણે રિકવરી માર્કેટમાં ટ્રાય તો કરી, પણ બાયર્સ ફેલ થઈ ગયા માર્કેટને સપોર્ટ કરવામાં. અને જો આપણે વન આવરનો ચાર્ટ ફોલો કરતા હોય, એટલે જ હું ઘણી વખત મેં છે ને વન આવરના ચાર્ટ ઉપર વિડીયો બી બનાવેલો છે, તમે જોઈ લેજો. એટલે જ જો અમુક વખતે શું થશે ખબર છે કે જે વન આવરનો ચાર્ટ છે ને આપણે ઘણું બધું કહી દેશે. જેમ કે કાલના દિવસમાં આ વન આવરનો લો પ્રોટેક્ટેડ હતો. આજે શું થયું, વન આવરની રેડ કેન્ડલ થઈ, હું પોતે રાહ જોતો હતો સરસ રિકવર થાય, પણ પછી એણે વન આવરનો લો બ્રેક કરી નાખ્યો. એટલે આ દિવસ અને આ દિવસ આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. અને મેં ઘણી વખત તમને લોકોને કીધું છે કે આવા માર્કેટમાં વન આવરનો ચાર્ટ ઓપન કરીને બેસવાનો, તો ખબર પડે કે જ્યારે કઈ બાજુ માર્કેટ તૂટે છે એ બાજુ વધારે એનું વજન થઈ જશે, બરોબર ને? એટલે આજનું માર્કેટ ઇન્ટરેસ્ટિંગ રહ્યું. હવે આપણે છે ને આજે એકાદ બે બીજી વસ્તુની ડિસ્કશન કરવાનું જરૂરી બની ગયું છે, કારણ કે માર્કેટે જે રીતે આજે ટર્ન લીધો છે ને, અમુક વસ્તુ હવે પ્રાઇસ એક્શનમાં અલગ દેખાય છે. સૌથી પહેલા આપણે એફઆઈઆઈ ડીઆઈ નો ડેટા સ્ટડી કરી લઈએ. ત્રણ જૂનનો આ ડેટા અપડેટ થઈ ગયો છે. એફઆઈઆઈ પાછું માઇનસ અઠ્યાવીસો ત્રેપન એટલે અઠ્યાવીસો ત્રેપન કરોડનું સેલિંગ કરેલું છે. ડીઆઈએ પાંચ હજાર નવસો કરોડનું બાઇંગ કરેલું છે. એટલે છેલ્લા બે ત્રણ દિવસથી એવું થાય છે કે ડીઆઈએ ડબલ ત્રબલ બાય કરે છે જેટલું એફઆઈ સેલ કરીને જાય છે એટલું. એટલે એફઆઈ બે ત્રણ દિવસથી નેટ સેલર છે. માર્કેટ અપસાઇડ બહુ ટકી શકતું નથી. પણ હવે આપણે એકાદ બે બીજી વસ્તુની વાત કરી લઈએ કે જે એઝ અ ટ્રેડર આપણને બધાને ખબર હોવી જોઈએ. જો હજી બી આ જે nifty છે એક રેન્જમાં જ છે, પણ હવે વસ્તુ એ છે કે હવે ધીરે ધીરે પાછું સપોર્ટ સાઈડ આવે છે. ચોવીસ હજાર ચારસો ને પાસઠ, બરોબર? અહીંયા તૂટશે એનો મતલબ શું થયો કે આટલા બધા દિવસની ડાઉન રેન્જ તૂટી, એટલે એની નજીક આવી ગયું છે. આપણે હવે ધ્યાન રાખવાનું છે. બેંક nifty છે એની એક રેન્જ છે, પણ એ હજી રેન્જની ડાઉન સાઈડ આવ્યું નથી. પણ શું એનો મતલબ એમ છે કે આ જે રેઝિસ્ટન્સ છે એની ક્રોસ એ ન કરી શક્યું, જે આપણે રેઝિસ્ટન્સની રાહ જોતા હતા એ ક્રોસ ન કરી શક્યું. એટલે હવે તમે સેન્ટિમેન્ટ જોજો કે બેંક nifty સપોર્ટ તરફ આવવા માંડે છે અને આ આડે રેઝિસ્ટન્સ તરફ જવાની ના પાડી દીધી. એટલે આ વસ્તુ જોવા જેવી વાત છે, આ વસ્તુ મગજમાં રાખવી પડશે આપણે. IT સેક્ટરનો ચાર્ટ આપણે કેટલા દિવસથી ફોલો કરીએ છીએ, એણે અહીંયા ક્રોસ કરવાનો હતો આડત્રીસ હજાર ચારસો, તો હવે બહુ દૂરની વાત થઈ ગઈ. હવે એ બી સપોર્ટ તરફ આવી ગયું. અને મેં શું કીધું હતું કે આ બધા સેક્ટરનો ચાર્ટ નજીક રાખવો પડશે. હવે અનફોર્ચ્યુનેટલી ચલો કોઈ પણ કારણોસર I T sector down side break થશે એટલે nifty વધારે નીચે જશે જશે જશે. એ જ રીતે એફએમસીજી સેક્ટર જો આ ઉપરની સાઈડ ટચ નથી થતું, એ વળી નીચેની સાઈડ જ આવે. એટલે આ બધી વસ્તુ ધીરે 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 આપણને એક અલગ સેન્ટિમેન્ટ દેખાડે છે. ફાર્મા સેક્ટર હજી બી ઇન બિટવીન છે, પણ હવે આપણે ધ્યાન રાખવું પડશે. હવે હું જે રીતે કહેતો હતો ને કે એગ્રેસિવ પુટમાં ન જાઓ, એ રીતે હવે હું કહું છું એગ્રેસિવ કોલમાં નહીં જાઓ, આપણે ક્યાંક વચ્ચે બેસવું પડશે અને આને જ સેન્ટિમેન્ટ કહેવાય, બરાબર? હવે આ વસ્તુને હજી સિમ્પ્લિફાઈ કરવી હોય કે ભાઈ આગલા દિવસે શું કરવું, તો મારું થોટ પ્રોસેસ કેવું રહેશે ખબર છે? જો હું તમને એક વસ્તુ બતાડું, આ એક વન આવરની એક કેન્ડલ છે ને, આ કેન્ડલ હેને એ એને હું ધ્યાનમાં રાખીશ. આ રેન્જ, આ રેન્જની ઉપર માર્કેટે જવું જ પડશે જો માર્કેટમાં બાયર્સ એક્ટિવ થશે કાલે તો આ રેન્જ, બરાબર? અને જો એ એક્ટિવ નહીં થાય ને સેલરનો પ્રભાવ આવશે ને તો આની નીચે એ જશે. આ ધ્યાન રાખજો. આની ઇન બિટવીનમાં આપણે ફસાશું બધે. આ ચોખ્ખી આ રેન્જ આપણને કહે છે પ્રાઇસ એક્શનના હિસાબથી. એ જ રીતે બેંક nifty માં બી હું તમને કહું, ઓલ્ટ એચ કરી અને સરસ મજાની આપણે લાઈન લઈ આવીને તો આ રહ્યું, બરોબર? આ રહી સરસ મજાની લાઈન. આ રીતે બેંક nifty ની બી આ રેન્જ છે. વન આવરનો ચાર્ટ ઓપન કરી લેવાનો. આની નીચે જેવું બ્રેકઆઉટ થશે એટલે સેલર થોડાક એગ્રેસિવ થશે, આની ઉપર થોડાક બાયર વધારે આવશે. આ રેન્જ એક થોડુંક રેફરન્સ પોઈન્ટ માટે લેવાની. બાકી કાલનું માર્કેટ કેવું છે અને વન આવરનું કાલનું માર્કેટ કઈ બાજુ બ્રેક થાય છે એ બી ઇમ્પોર્ટન્ટ રહેવાનું જ છે. અને ન કરે નારાયણ, હું તો જો હું તો ચાહું છું કે ઇન્ડિયાનું માર્કેટ બુલિશ રહે અને અપર સાઈડ તોડે, પણ ચલો એને ડાઉન સાઈડ તોડી તો એના માટે આપણે બધાએ તો રેડી રહેવું જ પડશે. એટલે જ આપણે ક્યારની આ બધી nifty ની રેન્જ ફોલો કરીએ છીએ, સેક્ટરની રેન્જ ફોલો કરીએ છીએ, અને ખાસ કરીને IT sector અને એફએમસીજી સેક્ટર કાલે કઈ બાજુ ઓપન થાય છે, કઈ બાજુ એ લોકોની રેન્જ બ્રેક થાય છે એ આપણે ખાસ જોવું પડશે. નતર કોલ સાઈડે ફસાશું અને પુટ સાઈડે કાલે ફસાવાના ચાન્સીસ વધારે છે. કાલે એકદમ શાંતિથી ટ્રેડ કરવું પડશે, બરોબર છે? જે સેન્ટિમેન્ટ ચેન્જ થયા છે એની મેં સમરી આપી દીધી. બીજું કે આપણે ઇન્ડિયામાં એક બહુ સરસ ઇનિશિયેટિવ લીધું છે જેનું નામ છે રણભૂમિ ચેલેન્જ. ટાર્ગેટ એ જ છે કે ટ્રેડરને સાચો રસ્તો બતાવીએ તો એ લોકોની કેપિટલ વાઇપ આઉટ ન થાય. તો તમારું નામ, તમે કયા સિટીથી છો, તમારી કેટલી કેપિટલ છે, તમારો એક્સપિરિયન્સ કેટલો છે, તમે ઓપ્શન બાઇંગ કરો છો, ઓપ્શન હેજિંગ કરો છો, ઓપ્શન એક્સપાયરી કરો છો, તમે intraday સ્ટોક કરો છો, સ્વિંગ કરો છો, શું કરો છો એ તમારે મને કહેવાનું છે Telegram કરીને. એટલે એ મુજબ તમને હું એક મારી પર્સનલ સ્ટ્રેટેજીસ આપી. આ સ્ટ્રેટેજી તમે પહેલા સમજો, શીખો, ફોલો કરો, એમાં કોન્ફિડન્સ આવે ને પછી જો તમારી કેપિટલ ઓછી હોય તો મંથલી ઇન્કમ વર્કશોપ જોઈન કરો, કે જેમાં આવી જ અમુક સ્ટ્રેટેજી મેં શીખવાડેલી છે ને એનું પ્રાઇવેટ Telegram ગ્રુપ છે. કેપિટલ વધારે હોય તો ઓપ્શન હેજિંગનો વર્કશોપ જોઈન કરો. ડિરેક્શનલ અને નોન ડિરેક્શનલનું સરસ મજાનું કોમ્બિનેશન ઘણું બધું એમાં શીખવાડેલું છે અને આનું અલગ એક Telegram ગ્રુપ છે. જો એકદમ વધારે સિરિયસ હોય, ખૂબ સિરિયસ હોય અથવા તો મોટો લોસ થયેલો હોય, મને પર્સનલી મળવું હોય, મારી પાસેથી પર્સનલી MENTORSHIP લેવી હોય તોય તમે મને કોન્ટેક્ટ કરી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે અહીંયા Telegram નું લિંક આપેલું છે, અહીંયા ક્લિક કરી અને તમે મારી સાથે કોન્ટેક્ટમાં રહી શકો. બાકી જેટલું બને ત્યાં સુધી હું ટ્રેડરને બહુ સારા રસ્તે પહોંચાડવાની ટ્રાય કરું છું. માર્કેટ ઇન્ટરેસ્ટિંગ છે, સેન્ટિમેન્ટ બી ઇન્ટરેસ્ટિંગ છે. ઘણા દિવસ આપણને લલચાવ્યા પછી માર્કેટ આ બાજુ આવે છે. જોઈએ ખરેખર માર્કેટમાં શું થાય છે. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.